જય. સત્ય સનાતન ધર્મ કી જય. રામચંદ્ર ભગવાન કી જય.
બોર્ડ બોર્ડ લઈ લો ને, ફૂટિંગ કરો.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
આ બોર્ડનું ફૂટિંગ કરો. ને બોર્ડનું ફૂટિંગ લો ને. બસ, લે, વાહ, એટલે હાઈટ મને
અરે કબીર કહે ધર્મદાસ કો, પ્યારા वो હંસા અમર લોક में જાય.
હા, ઓલું છે થોડુંક
કબીર કહે ધર્મદાસ કો,
સાઈડ મીકો લઈ આવી.
પ્યારા वो હંસા અમર લોક में જાય. ભિખારી અય ભગત નો ભાઈ, અને કોઈ નિરાકો ભજે નહીં રામ. પણ યાયા દાન દેવાઈ બહુ દોયના, પ્યારા તો કુક મર જીવાના કામ.
હરિજી મન
કામજી અજી જી જી, પ્યારા કુક મર જીવાના કામ.
મનમોહન અરે
અમર આત્માની પાછળ બધા ભાવથી ભજનમાં ભેગા થયા છે, તો પરમાત્માને આપણે એવી પ્રાર્થના કરવી કે હે પરમાત્મા, અમારા મૃત્યુ લોકમાંથી એક જીવ તારા ચરણે આવ્યો છે, તો એને શાંતિ આપજે. સંતો મહાપુરુષો શું કે કે ભિખારી ભક્તિ ન કરે અને રાકો ભજન રામ.
તો આ તો મહાપુરુષોની વાત છે. ભિખારી કોને કીધું કે ચોરાસી લાખ યોનિની અંદર પરમાત્માએ દેવોને દુર્લભ એવો મનુષ્ય જન્મ તમને મને આપ્યો, અને એ જન્મ પરમાત્માએ આપણને આપ્યો, અને આ સંસારમાં આવી અને માયાના ચક્રમાં એને ભૂલી અને પરમાત્માનું ભજન ન થાય, એનાથી તમને મોટો ભિખારી કયો લાગે છે? આ મહાપુરુષોની વાત છે. આ ભિખારી ભક્તિ ન કરે, રાખો ભજન રામ. તો એ રાખો કોને કીધો કે કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, આસક્તિ પણ આવી ગયું છે. આમ તો એ સુરો છે, પણ એને એની ખબર નથી, એટલે એને રાકો કીધો કે એ રાકો પરમાત્માનું ભજન ન કરે, એ રાકો ભજન રામ. દાન દેવા દોયલા એ તો કોક મરજીવાના કામ. દાનની વાત આવે એટલે એમ કેમ થાય કે કે પૈસા પૈસા જોતા હશે આમ, એટલે એ વાત. આ મનનું જે તરત તમને સમજે જાય ને એ સમજી લેવાનું કે મનનું કારણ છે. પણ મહાપુરુષોની વાત કંઈક જુદી છે. મહાપુરુષોની વાત કંઈક જુદી છે, કંઈક મરમ છે કે દાન દેવા એ દોયલા એ કોઈક મરજીવાના કામ. તો મહાપુરુષો એવું કીધું કે તમે દેજો અજંપાના દાન, આ ભોજળ તળવાનું. આ દાન દેવું ને બહુ દોયલું છે. પૈસા આપવા એ તો સારી વાત છે, ખરાબ કર્મ કરવી તો એનું ફળ મળતું હોય તો સારું કરવું તો એનું ફળ સારું મળે, પણ જે મહાપુરુષો કહે છે એ જુદી વાત છે. તો પરમાત્માને આપણે એવી પ્રાર્થના કરી કે હે પરમાત્મા, આ જીવ તમારે ચરણે આવ્યો છે, એને શાંતિ આપજો. અને જે કાંઈ વિષય છે ને, હમણાં રાજુભાઈ વાત કરી, એ બધો મનનો વિષય છે. ભજનને ભરોસે રહેજો, અંતે એ લોટ ઓપશે. એમાં સવારામ બાપા એક છેલ્લે ટાંક મારી કે દાસ સૌ ફૂલ જગડજી ચરણે કરોડોમાં નર કોક હશે. તો આપણે સીધું સમજી લઈએ કે આપણે કઈ ન થાય, કરોડોમાં કોક હશે, આપણેથી કઈ થાય ના, એ કરોડોમાં કોક હોય. તમે તમને વિચારજો, તમારી જેવો માણસ સૃષ્ટિમાં છે બીજો? આ મહાપુરુષોની વાત છે. તમારું સ્વરૂપ તમે જોઈ લો, તમને બીજે છે જડે? આ ઘણા કોઈ તો બીજે જડે. મહાપુરુષો સંતોની વાત એ છે કે તારે કરવું હોય તો તું કરોડોમાં તો કોક જ છો. અને સદગુરુનું ભજન થાય તો ના મહાપુરુષો કીધું કે બંકનાલના કિલ્લા ચીડા ત્યાં કોઈ ભજન ચડે વચન સોંપી. ઉદ્ભવ સ્થાન શું છે એ કોઈ મહાપુરુષ જો એટલે ખ્યાલ આવે, કારણ કે મનનું કામ છે એ તમને ને મને જુદી દિશાએ લઈ જવાનું છે. મન ક્યાંથી ઊભું થયું છે? જ્યાંથી જે વસ્તુ ઊભી થઈ હોય ત્યાં જ સમાય. તમે એને ધન સંપત્તિ પૈસા કે ગમે તે ઐશ્વર્ય સાહેબી, તમે નક્કી કરજો કે તમારું મન રહ્યું ને વિરામ નહીં લે. પૈસાથી મન વિરામ લેતું હોય તો મુકેશ અંબાણીનું ન લઈ લે નહીં. સત્તાથી મળી જતું હોય તો સત્તાધીશો પૂરતું છે. કહેવાનું જ્યાંથી મન ઊભું થયું છે ને ત્યાં મનને જવું છે. આ રસ્તો બતાવ્યો કોણ? સદગુરુ રસ્તો બતાવ્યો. કે કબીર સાહેબ એક સહી કરી કે આગે આગે દમ જલતે પીસે હોય, મેં સુહાગણ સુંદરી કે મૂળ કાપે તો ફળ હોય. કે આગે આગે દમ જલતે, મનને એના ઠેકાણે લઈ જવું ને એ દમ તમને ભૂત પ્રસન્ન થયું. ને કામ કરે ને વાર કેટલી લાગે, બધું ઘડી વારમાં કરીને આવતું રહે, ઘડી વારમાં કરીને આવતું રહે. ભાઈ મૂંઝાણા કે જો કામ નહીં બતાવીશ તો તો ખાઈ જશે. તો ભગત જે અનુભવી પુરુષ હતા ને એમને જઈને વાત કરી, મારે પ્રશ્ન આ છે, નકર આ મનને ભૂતને જો હું વળગાડીશ નહીં તો મારે ખાઈ જશે. તે ભગતે વાત કરી કે એક કામ કરો, ફળિયા હોય છે તમારું છે ને ફળિયું ને એક થાંભલો પાડો અને એ ભૂતને કહો કે હું તને જ્યાં લગન કામ ન બતાવું ને ત્યાં લગન એની ઉપર અઠવાડિયું સડ ધારે બે કે કઈ કામ ત્યાં લગન હક ન થાય. ભજીયા ખાય એટલે મન ન્યા નો મન શોધ કરે છે એનું ઈ આગળ ઠેકાણું ગોતી લે ને આપણને પોગાડે. આ મનનું કામ છે. તો મન રહ્યું ને, મનનું મારું કહેવાનો મતલબ છે કે મનનું ઉદ્ભવ સ્થાન પ્રાણ છે. પ્રાણમાંથી મન ઊભું થયું છે અને જો એ પ્રાણમાં સમાય ને તો જ મન વિરામ લે. તો એને ચડાવવું ક્યાં પડે કે શ્વાસો શ્વાસની મહાપુરુષો વાત કરે છે. જ્યાં ત્યાં કીધું છે કે આગે આગે દમ જલે છે, ન્યા મનને લઈ જાવ ને એટલે એને કાઠું પડે, કારણ કે એનું ઘર આવે. વાડામાં લઈ જવાની વાત આવે ને પાછું પડે. મન ત્યાંથી ઊભું થયું છે ને એ થાંભલે કોઈ ચડાવે ને તો એ મન વિરામ લેશે લેશે લેશે. એની વિગત છે, ભૂમિકાઓ છે બધી, ભાવની ભૂમિકા છે, બધા ભાવની ભાવથી બેઠા છે. પછી એક પ્રેમની પણ ભૂમિકા છે. તો પ્રેમની ભૂમિકા, પ્રેમ પ્રગટ જબ હોતે તબ આનંદ અંગે નમાય. જ્યારે પ્રેમ પ્રગટે ને ત્યારે હું તમને એની વાત કરું અનુભવ કે મન ન હોય અને મન હોય ને ના પ્રેમ ન હોય, પ્રેમ હોય ના મન ન હોય. વિચારો, અત્યારે આપણા બધાનું જ મન અહીંયા હાજર છે, અહીંયા પ્રેમ નથી, અહીંયા ભાવથી બેઠા છે. જો મન ભાવની ભૂમિકામાંથી જો પ્રેમની ભૂમિકામાં જાય તો ત્યાં મન ન હોય.
તો તમને એમ થશે કે આ કેવી એવી વાત છે? તો આપણે દાખલાથી લેવી, દાખલા તરીકે વાત છે કે વિદુરજીના ઘરે ભગવાન પરમાત્મા પોતે પધાર્યા, તો વિદુરજીના પત્ની રહ્યા ને એ ભાવની ભૂમિકાથી પ્રેમની ભૂમિકામાં વી ગયા. તો ભગવાનને શું ખબર? ચોરાસી લાખ યોનિમાં તમને મને મનુષ્ય જન્મ આપ્યો છે તો કંઈક કરી લેવા માટે આપ્યો છે, પરમાત્માનું ભજન કરવા માટે આવ્યો છે. કહેના થાવો કહ દિયા કહું બજાય નથી. સંતો મહાપુરુષો જે વાણી દ્વારા આપણને સમજાવે છે ને, આપણે મૂળ ઘરે લઈ જવાની વાત કરે છે કે તું કોણ છું, તું તને ઓળખી લે. તો આપણે ભજન તરફ જવું છે. આવીને ના રે બોલે રે ગઢને કાંગરે, કાયાના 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 કુડાને ભરોસા દેહુના, દેહુના જુઠા રે દિલાસા, એવીને ના રે બોલે રે ગઢને કાંગરે, એવીને ના રે બોલે રે ગઢને કાંગરે. નૈના એવી પૂરે સમુદ્રિયામાં નીપજે, ऐसी સિપુ એવી પૂરે સમુદ્રિયામાં નીપજે નીપજે.
મોતીડા સરે શીપલાની માય હાજા મોતી, મોતીડા સરે શીપલાની માય રે. હીર મેના રે બોલે રે ગઢને કાંગ રે. કાયાના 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 કુડા રે ભરોસા તારા દેહુના, દેહુના જૂઠા રે દિલા. હીર મેના રે બોલે રે ગઢને કાંગ રે. હીર મેના રે બોલે રે ગઢને કાંગ. એવું મૃગલો ચરે રે વનમાં એકલો રે. મૃગલો મૃગલો એવું મૃગલો ચરે રે વનમાં એકલો એકલો. કસ્તુરી સરે મુગલાની માય, કસ્તુરી કસ્તુરી સરે મુગલાની માય રે. હીર મેના રે બોલે રે ગઢને કાંગરે એને નારે ભલે રે ગઢને કાંગરે. ધર્મના દોરી લય કરે, હરિ નામ હળો તો જતરિયા રે. ધર્મના દોરી લય કરે, હરિ નામ હળો તો જતરિયા રે. ધીરજની ધરતી ખેડીયું, એ તારા ધીરજ ધીરજ ધીરજની ધરતી ખેડીયું, રણુ કારે રપડિયા રે. પ્રીતમ વરની, પ્રીતમ વરની ચૂંદડીને મહાસંત ઓઢવા મળી. એને પડતા નહીં કહે પથ્થર વયો તુને ખેચું આવા ભૂલ્યા નર ભ્રાંતુમાં ભટકાણા આવા પોતાના મંદિરને આ પ્રતીત નથી પાલતો ને ઈ પાર કે મંદિરે પૂજવા જાય હરે. પોતાના મંદિરની પતિત નથી પાલતો ને પાર કે મંદિરે પૂજવા જાય હરે. અરે ઈ રે મંદિરેથી પાછો પડે રે ભાઈ, પાર કે મંદિરેથી પાછો પડે તો લખ રે ચોરાસીમાં જાય રે ગુરુજી મારા. આવા ભૂલા નર ભ્રાંતુમાં ભટકાણા રે. ઐ બીજનો બેનો હંસલો રે ગંગાજીમાં નાય રે ગુરુજી મારા. આવા ભૂલા નર ભ્રાંતુમાં ભટકાણા રે. આવા સોમની પેઠે મૂર્ખ માયા ભેળી કીધી ને એ નવ ખર્ચે કે ન ખાઈ રે. અરે જમડા રે આવે જ્યારે આ જીવડાને લેવા ભાઈ, જમડા રે આવે જ્યારે આ જીવને લેવા જીવડાની શીખ થાય રે ગુરુજી મારા, આવા ભૂલા નર વ્રાતુમાં ભટકાણા રે. ઘડિયાળા વાગે, ઘડિયાળા વાગે, એ સુતા હરીજનો જાગે જાગે, ગગન ઘાટના રે મૂર્ખ્યા, તારી માથે મોતના રે માથે એ ઘડિયાળા વાગે, ઘડિયાળા વાગે, સુતા કોઈ એ હરિજનો જાગે, ગલના ઘાટના રે મૂર્ખા, તારી માથે મોત ના રે માથે એ ઘડિયાળા, એ ઘડિયાળા. સદગુરુદેવ કી.
આંડુડી
આગળ બદલાવી.
રણ આમ વધુ વગાડો થાય ને તો બધું બહાર નીકળે, અલગ પડે.
હે કાપ અવાજ નો આવે, કાપ પાડ દે. હા, વેરી કાપ પાડ દો મૂકું સાઉન્ડ કાપ પાડ દો. બંધ કરું.
બહાર જવું પડે.
કટકો એમાં પછી નહીં થોડોક ધોકો વધતો.
આ તો મેળે.
આ કટકો આવે ને બંધ રહે ને પછી માં.